કહેવાય છે કે બીજાના ચહેરા પર સ્મિત લાવવું એ જ સાચી ખુશી છે આ વાતને સાર્થક કરી બતાવી છે અમદાવાદની હેલ્પ ધ વર્લ્ડ ફાઉન્ડેશન સંસ્થાએ જેણે બહેરામપુરા રિવરફ્રન્ટના બાળકો સાથે મળીને માત્ર જન્મદિવસ જ નથી ઉજવ્યો પરંતુ તેમના ભવિષ્ય માટે મદદનો હાથ પણ લંબાવ્યો છે સેવાકીય પ્રવૃત્તિનો અવિરત પ્રવાહ અમદાવાદની જાણીતી સામાજિક સંસ્થા હેલ્પ ધ વર્લ્ડ ફાઉન્ડેશન છેલ્લા કેટલાય વર્ષોથી ગરીબ અને જરૂરિયાતમંદ બાળકોના ઉત્થાન માટે કાર્યરત છે સંસ્થાનો મુખ્ય ઉદ્દેશ્ય એવા બાળકો સુધી પહોંચવાનો છે જેઓ ભણતર અને પાયાની જરૂરિયાતોથી વંચિત છે અનોખી જન્મદિવસની ઉજવણી તાજેતરમાં અમદાવાદના બહેરામપુરા રિવરફ્રન્ટ પાસે વસતા શ્રમિક અને ગરીબ પરિવારના બાળકો વચ્ચે એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું સામાન્ય રીતે લોકો હોટેલ કે પાર્ટી પ્લોટમાં જન્મદિવસ ઉજવતા હોય છે પરંતુ અહીં ફાઉન્ડેશનના સભ્યોએ આ બાળકો સાથે કેક કાપીને ખુશીઓની વહેંચણી કરી હતી બાળકોના ચહેરા પરની તે ચમક જ બતાવી રહી હતી કે આ પળ તેમના માટે કેટલી ખાસ હતી શિક્ષણ અને જરૂરિયાતો પર ભાર માત્ર ઉજવણી જ નહીં પરંતુ બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે ફાઉન્ડેશન દ્વારા મહત્વનું યોગદાન આપવામાં આવ્યું સ્ટેશનરી કીટ દરેક બાળકને ભણતર માટે જરૂરી એવી નોટબુક પેન પેન્સિલ સહિતની સ્ટેશનરી કીટ આપવામાં આવી ફૂડ પેકેટ પૌષ્ટિક આહાર મળી રહે તે હેતુથી તમામ બાળકોને ફૂડ પેકેટનું વિતરણ કરાયું કપડાનું વિતરણ ઠંડી અને જરૂરિયાતને ધ્યાનમાં રાખી બાળકોને નવા કપડાં પણ અર્પણ કરવામાં આવ્યા અમારો હેતુ માત્ર વસ્તુઓ આપવાનો નથી પરંતુ આ બાળકોને અહેસાસ કરાવવાનો છે કે સમાજ તેમની સાથે છે શિક્ષણે જ તેમના જીવનમાં પરિવર્તન લાવી શકે છે અને હેલ્પ ધ વર્લ્ડ ફાઉન્ડેશન હંમેશા તેમના ભણતર માટે કટિબદ્ધ રહેશે આજના આધુનિક યુગમાં જ્યારે લોકો પોતાની ધૂનમાં મસ્ત છે ત્યારે હેલ્પ ધ વર્લ્ડ ફાઉન્ડેશન જેવી સંસ્થાઓ સમાજ માટે પ્રેરણા સ્ત્રોત બની રહી છે રિવરફ્રન્ટના આ બાળકોના હાથમાં જ્યારે પુસ્તકો અને સ્ટેશનરી આવી ત્યારે તેમના સપનાઓને એક નવી પાંખ મળી હોય તેવું દ્રશ્ય સર્જાયું હતું મારું નામ કૃષ્ણ ગુપ્તા છે અમે લોકો હેલ્પ ફાઉન્ડેશન નામની એક સંસ્થા ચલાવીએ છે હું એઝ અ પ્રેસિડેન્ટ આ એનજીઓ ને અમે લોકો એઝ અ ટીમ ત્રણ વર્ષથી ચલાવીએ છે અને અનઓફિશિયલી અમે લોકો ચાર વર્ષથી આ જ સેમ કાર્ય કરીએ છીએ દરેક છોકરાઓને અમે લોકો અમારું ઇનિશિયેટિવ છે કોઈ પણ છોકરો ભૂકો ના સોવું જોઈએ દરેક છોકરાઓ સ્ટ્રીટ કિડ્સ આશ્રમમાં જે બી ઓર્ફન કિડ્સ રહે છે એ લોકોને અમે પૂરું વિતરણ કરીએ છીએ પ્લસ હજી સુધી અમે ચારસો થી પ્લસ હજાર છોકરાઓને એજ્યુકેશન સ્પોન્સર કરી દો અને આજે પણ અમારું એનજીઓ નો ઇવેન્ટ જ હતું જેની અંદર તમે દરેક છોકરાઓને ફૂડની કિટ વિતરણ કરી છે એજ્યુકેશન નું કિટ આપીએ છે પ્લસ બધાને કેક કટિંગ કરીને એન્જોય કરાવીએ છીએ મારું નામ તરુણ સિંહિયા છે હું હેલ્થ ફાઉન્ડેશન ફાઉન્ડર છું અમારું એક વિચારધારા હતી કે ભાઈ જે છોકરાઓ જેમાં પેરેન્ટ્સ કોઈ ટ્યુશન ફી સ્કૂલ ફીસ નથી ભરી શકતા એવા છોકરાઓને કઈ રીતે હેલ્પ આઉટ કરું અમે તો એજ્યુકેશન લઈ લીધું અમારા પેરેન્ટ્સ અમને ભણાવી દીધું પણ આજે જે છોકરાઓ આપણા સમાજમાં છે જે લોકોને સ્કૂલ ભણતર બેઝિક એજ્યુકેશન માટે બી પૈસા નથી સ્કૂલની ફીસ નથી ભરી શકતા સ્પોન્સર નથી કરી શકતા એવા છોકરાઓને અમારો એનજીઓ હેલ્પ આઉટ કરે બહુ કૃષ્ણા મારી જોડે સંપર્ક માં આવ્યા તો કૃષ્ણાજી જોડે સાથે ભેગા થયા અમે લોકો અને કઈ રીતે આને આગળ વધારવું એક એનજીઓ નું ગ્રુપ આપ્યું છેલ્લા સાત આઠ વર્ષ થી હું એકલો કરતો હતો પછી કૃષ્ણાજી જોડે ચાર વર્ષ અમે અનઓફિશિયલી આ બધું કરીએ છીએ ત્રણ વર્ષથી ઓફિશિયલી અમારું એનજીઓ છે જે કામ કરી રહ્યો છે આ કૃષ્ણા પ્રેસિડેન્ટ છે